દાહોદની તો દાહોદમાં લાંબા સમયથી પડી રહેલી સાયકલો વિતરણ માટે રવાના કરવામાં આવી. ભંગારની માફક ધૂળ ખાતી સાયકલોની સફાઈ કરીને વિતરણ કરવામાં આવી રહ્યું છે. કાટ ઉપર કલરનો સ્પ્રે મારીને કાટને છુપાવાયો. કાટ ખાઈ ગયેલી ભંગાર સ્થિતિમાં સાયકલોની સફાઈ કરીને શાળાઓમાં પહોંચાડાઈ. મામા સાહેબ ફડકે છાત્રાલયમાં એક વર્ષથી સાયકલો પડી છે. એક વર્ષ કરતા વધુ સમયથી સાયકલો પડી હતી અને હવે કલરનો સ્પ્રે મારીને આ કાટ છુપાવીને તેનું વિતરણ કરવા માટે તેને રવાના કરવામાં આવી. હવે તમે જુઓ કે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને છેલ્લે શું થાય છે કે જે પૈસાનો ખર્ચ કરવામાં આવ્યો છે તે પૈસાનો વેડફાટ થાય છે. કારણ કે એક વર્ષથી આ સાયકલો પડી હતી તો શા માટે ભાઈ તમે વિતરણ ના કરી? કોઈ સારું મુહૂર્ત કઢાવવાનું હતું? કોની રાહ જોતા હતા? અને હવે જ્યારે સાયકલ ભંગાર થઈ ગઈ છે, સાયકલને કાટ લાગી ગયો છે, ત્યારે સાયકલ પર કલરનો સ્પ્રે મારીને કાટ છુપાવીને તેનું વિતરણ કરવામાં આવશે. હવે તમે વિચારો કે જે સાયકલ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને આપવામાં આવશે એ સાયકલ માટે તમે આ પ્રકારે લાલિયાવાડી કરો છો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ધ્રુવ પાસેથી. ધ્રુવ, જે દ્રશ્યો સામે આવ્યા છે કે જે સાયકલો એક વર્ષથી પડી હતી, કાટ ખાઈ ગઈ હતી, તેને હવે કલરનો સ્પ્રે મારીને કાટને છુપાવીને વિતરણ કરવામાં આવી રહી છે. આવી તો કેવી લાલિયાવાડી?
ચોક્કસથી વત્સલ, Dahod જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને Dahod જિલ્લામાં જે છે તે દીકરીઓને સાયકલ આપવાની હોય છે, પણ ક્યાંક ને ક્યાંક જે તંત્રની જે છે તે લાલિયાવાડી જોવામાં આવી રહી છે. અત્યારે જે વિડીયો જે છે એ દાહોદનો છે અને દાહોદના મામા સાહેબ ફડકે છાત્રાલયનો આ વિડીયો છે, જે આ સાયકલને કલર કરીને જે છે તે વિદ્યાર્થીઓને મારીને આપવામાં આવી રહી છે. ત્યારે આ ગંભીર બેદરકારી કહી શકાય કે બાળકીઓને જે સાયકલ આપવાની હોય છે તેને અત્યારે ભંગારમાંથી કાઢીને તેને સ્પ્રે મારી સફાઈ કરીને અત્યારે શાળાઓમાં પહોંચાડવામાં આવી રહી છે. જી.
બિલકુલ ધ્રુવ, માહિતી બદલ આભાર. બુલેટિનમાં આગળ.